માનતા. ઈ તો જવો માને આપણું એક ઝાટકા બધું બંધ કરી દીધું, કર્યું ને? તો આ સરકાર તો આપણી વાહે પડી ગઈ ખેડૂતની કહેતા હોય તો. અમારે ભાઈ પોપટભાઈ કહે છે સરકાર વિશે પક્ષ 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 કાંઈ અમારે નહીં, અમે ખેડૂતના દીકરા છીએ અને ખેડૂતના દીકરા રહેવાના છીએ અને અમારી ખેડૂતની જે રજૂઆત સાંભળે એ જ અમારો રાજા. અમારે બીજું કાંઈ જોતું, આપણો રાજા તો ખેડૂતની વેદના સાંભળે, નકર પછી માહી નાય આવે, નાતા નાય આવે, નાય નાય આવે, હે નાયકવાડ વાળા આવે, બધાને કાં તો ગમે હોય, કોઈ આપણે પક્ષાપક્ષી આપણે હોતી નથી. તો આના આ નરેન્દ્રભાઈ જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા, મને સાંભળે કહેતા હતા કે આ ખેડૂતને પંદરસો ચૌદસો રૂપિયા કપાસના ભાવ પોહાય નહીં. જો અમારી સરકાર હોય તો અમે અઢી હજાર રૂપિયા ખેડૂતને અપાવીએ. અપાવે તો આ ખોટું બોલે કે હાચું? કેન્દ્રમાં નરેન્દ્રભાઈ બેઠા બેઠા કે નથી બેઠા? તો તમને કોંગ્રેસે કરી, ભાજપે કરી, બે માસ્યા છે છે તો પછી આપણે છે ને હવે આપણે ખેડૂતોએ જાગૃત થવાની જરૂર છે, સમજ્યા? ઓલું બનાવે અને જ્યાં સુધી આનો ટોપલો માલ બધો હંગરેલો પડ્યો હતો ઈ મોંઘા ભાવે વેચી નાખ્યો અને જ્યાં ખેડૂતનો વારો આવ્યો ત્યાં નિકાસ બંધી રાતમાં. ઈ તો જવો, આ તમે કેટલા દિવસથી ગુજરાતના ખેડૂતો આ ભાંગો નાખો, રોડ આંદોલન કરો, રોડ રસ્તા રોકો, સાંભળ્યું આપણું કાંઈ? હે? તો હવે બેરા પાસે ગમે એટલો તમે પાવો વગાડો, બે રોડ માલિક બેરો રોડ માલિક ખરે તો ભાઈ મારા થાવ. અને ભરતસિંહભાઈ, આ બધા ખેડૂત છે ને બિચારા, અમે ભોળા છીએ, તમે જેમ કોને એમ બધા હાલી, પણ ખેડૂતનો જે કાંઈ પ્રશ્ન છે હલ થાય એવું કરો. ધારાસભ્યને પણ અમારી વિનંતી છે, કેન્દ્ર સંસદ સભ્યને અમારી વિનંતી છે કે કેન્દ્રમાં જઈને રજૂઆત કરો. આ ખેડૂતના નગર નિહાકા લાગશે ને તમારો સંસાર નાશ થાય, સમજ્યા? તમારું ચાય સુખી નહીં થાય. હવે
સરકાર જ ભીખ મગીની છે ખેડૂત.
અને વેપાર કરે, વેપાર કરે એ ઉપર કાંઈ કઈ એકતા નથી, એના મોઢા બધાના કંધાણેલા છે, સમજ્યા?
ખેડૂત મરી જાય તો એ ક્યાં બાપના દીકરા છો? ખેડૂતને લૂંટવાનું બંધ કરો, બંધ કરો, નકર ભગવાન તમને છોડશે નહીં.
મત જ નહીં દેવાના અને નાબૂદ.
ધન્યવાદ ભાઈ, બહુ સરસ વાત કરી.
આ સરકારને નાબૂદ મત દ્યો ત્યારે જ આ થાય ને દશા.
પણ હવે મારી વાત સાંભળો.
આ સરકારને લાઈન બે તારે નાખીને બે દીધા ને.
હું પાંચ
અત્યારે કોઈનો સાંભળ્યો? બે કલાકથી ખેડૂત તરીકે ઊભા, કોઈ આવીને બોલ્યો? એની મને સરદારજીના ઓફિસમાં બેઠા છે બધા. તો એને ખેડૂતને હૃદયથી અત્યારે આમ ભૂખ્યા તરસ્યા હવારના છે.
પરસેવો વાળી દીધો, પરસેવો.
પાણી નથી મળ્યું હવારનું. હું તમને કહું, આવી રીતે બેઠા અને એ જયારે એ સરકાર બેહવાની હોય ત્યારે એવું કહે કે કપાના અઢી હજાર.
હાલો, એક મિનિટ, એક મિનિટ હવે
સરકાર જ નો આવી જોવા ભિખારીના પેટની.
ઉભા રહો. તમામે તમામ મીડિયા અને તમામે તમામ આપણા ફોન જે વિસ્તાર છે ને એ લોકોને મારે પત્રકાર મિત્રોને કે આ મારો આ આટલો પ્રોગ્રામ છે ને એક મિનિટનો એ સાંભળી લ્યો. પણ તમે બધા છે ને જે કઈ હોય ને આ હું જે બોલું ને એમાં સાચી વાત હોય તો તમે હા પાડજો. એ એમ કે છે કે એક વીંગો ડુંગળી પકવવા પાછળ પંદર થી વીસ હજાર રૂપિયાનો ખર્ચો થાય, અને હું એમ કહું છું કે અમારા ખેડૂતોને એક વીઘો ડુંગળી પકવવી હોય તો પચાસ હજાર રૂપિયાનો ખર્ચો થાય. તમે તમામે તમામ મીડિયા હું વિનંતી કરું છું, પણ તમારા ફોન છે ને એ બધા આગળ રાખો અને ખરીદીનું લાઈવ કરો, લાઈવ કરો. કૃષિ ખાતા સુધી તમારો વિડીયો આજ અત્યારે લાઈવ થાય છે. હું તમને હવે વિનંતી કરીને કહું છું કે મારી વાત સાચી હોય તો જ હા પાડજો, નહીતર તમે ના પાડજો. અમારે એક વીઘો પક્ષી તૈયાર કરવો હોય અને ખેડૂત હોય ડુંગળી સોંપવા તૈયાર કરવી હોય અને એને અમે બાંધી રહી ત્યાં એક વીઘે અમારે ઓછામાં ઓછો પાંચ હજાર રૂપિયાનો ખર્ચો થાય છે. તમે ખેતી ના પાડો, તમારામાં વાત હોય તો ના પાડો. એક વીઘો ડુંગળી સોંપી હોય તો અમારે પાંચ હજાર રૂપિયા પૈસા તૈયાર કરવાનો થાય છે, થાય છે. એક વીઘો ડુંગળી અમારે સોંપવી હોય તો વીસ મજૂર જોવે છે, જોવે છે. ક્યાંક અઢાર જોતા હોય પણ નહીતર વીસ જોવે છે. તમારે બે બે દાડિયામાં વીઘો છપાઈ જાય એવો છે કોઈ? પાંચ દાડિયામાં વીઘો છપાઈ જવો છે કોઈ? બોલો. આ લાય થાય, બોલો, લાય થાય છે. આ લોકોની ફોન આડે રાખો મારા મિત્ર બધા. એટલે એક વીઘો સોંપી હોય તો વીસ દાડિયા જોવે. અત્યારે ચારસો રૂપિયાનો દાડિયાનો ભાવ છે, એટલે આઠ હજાર રૂપિયા થાય. બરાબર છે? તમે ચૂકવો છો. એક વીઘાનો રોપ કે એક વીઘાની કળી અમારે જો છોપવી હોય તો ઓછામાં ઓછા દસ થી પંદર હજાર રૂપિયાનો ઈ ખર્ચ થાય થાય છે. અને ગઈ ગઈ સાલની ગઈ સાલની તો તમે પહેલાના વર્ષની તો વાત કરો, બુધેલના બીના એક લાખ રૂપિયા એક મણના હતા હતા એક લાખ નો એક મણ એટલે પાંચ હજાર નો કિલો. પણ એની વાત નથી, કોઈ અત્યારે કરીએ છીએ અને કરી જો અમારે પકવ્યું હોય તો તમારી ડોહી તરત તરત પાકી જાય, તરત પાકી કરો જાય એમ કરો માં તમારી માં અગિયાર અગિયાર મહિનાનો મોલ છે. અત્યારે અમે કળી કરીએ કે નહીં અગિયાર મહિનાનો મોલ? અત્યારે અમે કળી કરીએ, એને પકવીએ, એને ખાતર દવા નાખીએ, એને ખેંચીએ, એને હુકવીએ, એને મેળામાં નાખીએ. ભાદરવો કે આવા મહિના સુધી હાથવીને છોપી તારે તમારી માં તારે. સાચી વાત છે. એટલે એટલો ખર્ચો અમારા દસ થી પંદર હજાર નો એ થાય છે. દસ હજાર રૂપિયાનો અમારે ખાતર, દવા અને અમારો પાણી વાવવાની મહેનત થાય છે. થાય છે. દવા વીઘે હજાર હજાર બે હજાર ની દવાઓ થાય. એ ખોટી વાત છે? લાય કરો, લાય કરો, કૃષિ મંત્રીને લાય કરો, ખેતીવાડી નિયામકને લાય કરો. ખતડીના નિયામક તો ખોટી ખોટી ન છો વાત તો હું ખેડૂતની કરું એ સાચી છે, તમારા બાપની માનવી પડશે. તો એક તો નિયામક ગાંધીનગરના તો બે લાખ રૂપિયાનો પગાર લઈને ખદડિયા ખોટો બોલે, તારા પેટમાં જીવ આપે. લાય કરો, લાય કરો. એટલે અમારે એટલો બધો ખર્ચો થાય છે, બરોબર? એટલા જ દરિયા પાછા અમારે ખેંચવી હોય ડુંગળી ત્યારે પાછા વીસ દરિયા જોવે થાય છે કે નથી થતા? ફૂલના ભાવા વીસ દરિયા જોવે એટલે આઠ હજાર રૂપિયાનો અમારે ઈ ખર્ચ પાછો થાય. અને એક થેલીના અત્યારે ચાલીસ રૂપિયાની આસપાસ ભાવ છે ને? કેટલો છે? ચાલીસ થેલી રૂપિયાની આસપાસનો ભાવ છે. દાખલા તરીકે અમારે પચાસ કે સો થેલી ડુંગળી થઈ હોય તો ચાર હજાર રૂપિયાની એક એક વીઘે ડુંગળી થેલીની થવાય, સો રૂપિયા અહીંયા ભાડું લાવવાનું જોવે. આ તમારો બે પરસેવો પડી એટલે અમારે પાંચ હજાર રૂપિયાનો એક વીઘે પાછો ઈ ખર્ચો છે છે. અને આ તમારી માં જમીન છે ને, તમે ખોટું ના બોલતા, ખોટું બોલો તો આપણને માં ભગવતીના સોગંદ છે. અમે જમીન જો કોઈને આપણે અહીંયા ફાર્મે કહીએ પણ આપણે જમીન જો કોઈને ભાડે ગમે એ મોલ કરવા આપીને તો પાંચ થી આઠ હજાર રૂપિયા ભાવ છે જ નહીં. ગમે એ મોલ કરો, ગમે એ મોલ કરો. તો અમારી ડુંગળી જમીન કરવા જો ભાડે દેવી હોય તો સાત થી આઠ હજાર રૂપિયા અમને ફાર્મ કે ભાડું આપે છે. તો અમારી જમીન છે એનું ભાડું તો ગણાય ને કે ન ગણાય? સમજી લો મેં તમારી જમીન વીસ વીઘા રાખી અને તમે જેટલો ખર્ચો કર્યો આ બધો ઈ મેં કર્યો, પણ મારે તો આઠ હજાર વીઘા નહીં આપે, ન ગયા તો તમારે કેમ ગયા?
હા
એ આમાં નાખવા પડે, એની માં આવીને નાખવા પડે.
તો હા
અમારી માં જાય, અમારી બેન જાય, અમારો દીકરો જાય, અમારો ભાઈ જાય, અમે એને પરસેવા પાડી ત્રણ મહિના ડુંગળીના પાંદડા અમે આમથી આમ હુકવી, આમથી આમ ફેરવી, આમાં થીપ્સ આવી, ફલાણું આવી, અમારે પાંચ હજાર નો ઈ ખર્ચો થાય. પણ એ હાલો અમે નથી ગણતા. પણ આ હુંદી જે જમીનના ભાડા હુંદીનો પૂગ્યો તો એ અમારો ચોપન હજાર ને સો રૂપિયાનો ખર્ચો થયો. ગણી લો, ચોપન હજાર ને સો રૂપિયાનો. એ ખદડીના તને ગાંધીનગરમાં અમારા ખેડૂતોના પૈસાનો પગાર ખા અને એમ કે છો વીસ હજાર માં વીઘો પાકે. આ નેતો માર્કેટિંગ યાર્ડ નો એમ કે છે કે પચીસ હજાર નો વીઘો પાકે. પાકે ભાઈ પચીસ હજાર નો?
નહીં નહીં નો.
કહી દે, કહી દે, કહી દે ને, તારી માં નો પાકે પચીસ હજાર ની.
હા
એટલે અમને આ વેદના છે. અને અત્યારે હવામાન લાવીએ તો વીસ હજાર નો વીઘો શું છે? એમાં અમારે કોટ એટલે હાલો અત્યારે યાર બંધ કરી દેવાનું છે ને યાર ને તાળા ઠોકી દો. હાલો હાલો.
જય હો, જય હો, જય હો,
ખેડૂત એકતા, ખેડૂત એકતા.
જય હિન્દાબાદ, જિંદાબાદ.
મોદીના મોદીના બરોબર છે.
ભાઈ
સાંભળો એક મિનિટ બધા
સાંભળો, આપણે આયોજન રૂપે આખું કામ કરવાનું છે. અહીંથી પહેલા જઈને આપણે હરાજી બંધ કરાવવાની. સહમત છો બધા? હરાજી બંધ કરાવવા પછી આપણે સરપંચ ઓફિસે જવાનું. સહમત છો બધા? આવશો ને બધા? એકવાર માતાજીના સોગંદ ખાઈને હાથ ઊંચા કરો. આવશો બધા? કોઈ પાછા નહીં જાવ ને? હાલો, જય જવાન.
જય કિસાન.
ભાઈ,
હાલો.
ભાઈ, બધા માતાજીના આમ માનજો કે અમે ગમે પોલીસ આવશે તો એની પીછે જ નહીં કરવી, બરોબર?
હા હા,
આ પોલીસ તમારે કોઈ વાળ વાંકો નહીં કરી શકે, પણ કોઈ દોડવાનો મતલબ આ દોડ નથી કોઈને.
ઉપર જ રાખજે.
ડબ્બા બેન તો બેસી જજો, બરોબર?
હાલો
તમે દોડતા નહીં, ડબ્બામાં બેન તો બેસી જજો બધા.
હાલો.
ને જમવાની જવાબદારી બધી મારી છે, તમારે પણ દોડતા નહીં તમે કાંઈ.
હવે આપણો મુખ્ય નારો એક જ રહે. જુઓ બીજુભાઈ, કે હટાવો ભાઈ હટાવો, ડુંગળીની નિકાસ બંધી હટાવો, બીજું કઈ નહીં. અમે ખેડૂત જિંદાબાદ, બધું અમારે કાંઈ નહીં. હટાવો ભાઈ હટાવો,
ડુંગળીની નિકાસ હટાવો, ડુંગળીની નિકાસ હટાવો.
ભાઈ હટાવો.
હાલો હાલો મિત્રો, હવે જાય છે હરાજી બંધ કરાવવા. હાલો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. હવે જાય છીએ, હાલો સીધા. મારી હારે છે સુનિલભાઈ, સુનિલભાઈ ગુજરાતી, સુનિલભાઈ ગુજરાતી છે.
આ ભાઈ એક છે અમારે રાણીવાડાના શિયાળભાઈ, અને એનું કામ એ તે બહુ સારું છે. એની ચેનલ યુટ્યુબમાં છે અને એનું કામ બહુ સારું છે. એની ચેનલનું નામ ખેડૂત ખબર ભાઈની ચેનલ છે, તો એને પણ સબસ્ક્રાઇબ કરજો. અને ખેડૂત ખબર ચેનલમાં બહુ સારું આવે છે, તો એને પણ તમે મિત્રો નિહાળજો. એમાં પણ આ અત્યારે આંદોલનના અવનવા વિડીયો આવતા રહે, તો એને પણ નિહાળજો. જો તો લાઈવ હાલે છે કે હરખું હાલતું જો તો રાઈટ રેડી રેડી
ખેડૂત ભાઈઓને ખાસ ખેડૂત ભાઈઓને ખાસ વિનંતી, ખોટું નહીં લગાડતા. આજે આપણે હરાજી બંધ કરાવવાની છે, તમારા માટે મેં લડી છું.
હાલો તો હટવા.
આપણે હજી બાકીની ડુંગળી છે, હજી આ ડુંગળી તમે વેચીને છૂટી નથી જવાના. બીજી બીજી ડુંગળી માટે આપણે લડી છે. જ્યાં સુધી નિકાસ બંધી ન કરે ત્યાં સુધી આપણે આ હરાજી બંધ કરી. આપનો ભાવ શું છે ભાઈ?
બસો થી ત્રણસો, બસો થી ત્રણસો,
શું ભાવ છે?
ચારસો ની એક બે વકલ ગયા, ચારસો નો જાય બધા.
એટલે બસો થી ત્રણસો રૂપિયા છે ના હોય. આપો.
સમજી લો, આ ચારસો ને વીસ રૂપિયાની આ ડુંગળી જે પડી છે એ અમારી આવતા આજનો વાત છે. આવતા શુક્રવારે ગુરુવારે આ સાતસો રૂપિયાની મણ હતી. આ મારા ખેડૂતની ડુંગળી આવતા ગુરુવારે સાતસો રૂપિયાની મણ હતી, આ ચારસો ની.
સાતસો.
એટલે વિનંતી કરીને જે આજ ખેડૂત ભાઈઓ લાવ્યા છે, હું ખેડૂતનો સેવક છું, હું ખેડૂતનો સેવક છું, હું નેતા નથી, હું કોઈ પક્ષનો માણસ નથી, હું તમારા હિત માટે આવ્યો છું.
આ ડુંગળી.
અને સરકારને મેં અલ્ટિમેટમ ઠોકી દીધેલું છે કે છ દિવસમાં હટાવી લ્યો, નહીતર સરકાર આખી ઉથલાવી નાખવાનો છું. ચોવીસ
જય હો, જય હો.
તમારી તો આખે આખી સરકાર ન ઉથલાવી નાખું ને તો મેં આ પાંત્રીસ વાળા ભોગ દીધો ને એ મારું પાણી માટ્યું કહેવાય.
સાચી વાત છે.
અમારે અમારે તમને રાખવાના છે, અમે તમને ચાહીએ છીએ, અમારે તમારી સાથે રહેવાનું છે, પણ કામ તો હવે હું કહું એમ થાય. તમારું ભારતીય કિસાન લાઈવ કરો,
હા,
લાઈવ કરો, દિલ્હી સુધી પુકારો. ભારતીય કિસાન સંઘ સંઘ વાળાને તો ફરજિયાત પુકારો કે તમને પણ અમારી ચેલેન્જ છે. આ વિનંતી વિનંતી હવે નથી કરવાની, પણ સુધરી જાઓ. તમે ભાજપની પકોડી વગાડોમાં,
જય હો.
તમે ભાજપની પકોડી વગાડોમાં ભાજપ વાળા તમને પૈસા આપે ને તમે ભારતીય કિસાન કરો, લાય કરો.
એ એના બલરામ ભવનમાં પૂગી જવી જોઈએ. એની પરસેવા મને સિત્તેર વર્ષે પરસેવા વાળા કરી. અરે તમે સુધરી જાઓ, તમને વિનંતી છે. તમારે અમને ખેડૂતના સંગઠન તરીકે તમારે અમને અમારે તમને રાખવાના છે, પણ નહીં સુધરો તો તમને બહાર નહીં નીકળવા દે. બાકી ખેડૂતોની માટે કેમ લડવું ને એ મારામાં તાકાત છે, તાકાત. એટલે એક કલાક બે કલાક હરાજી બંધ કરવાની છે અને ચેરમેન ની ઓફિસ ને તાળા. અમે રસ્તા ન રોકું, રસ્તો રસ્તા રોકે ફોટા પડાવવું એ હું નથી. ટીવી મીડિયામાં આવે હા વાહ વાહ કરાવી નાખે, પછી ઘેરે જઈને હુઈ જવું તો ઈ પાછો હું નથી. અત્યારે ઘનશ્યામભાઈ ની ઓફિસ ને તાળા ઠોકી દેવાના છે. ભારત માતા કી.
હાલો
તમે શું સમજો છો યાર? એટલે અમને ગુજરાતના છપ્પન લાખ ખેડૂતોને તમે જતો છો. એક સંફાળી વાત એવો.
ભાઈ, હરાજી અહીંયા બંધ થઈ જાવ છે. હરાજી થાવી તો જઈ. હરાજી તમે વિચારો અમારે યારે હરાજી થાવી તો જઈ. હરાજી બંધ. હાલો હાલો, હરાજી બંધ. હાલો હાલો, હરાજી બંધ. પેલા હરાજી બંધ.
બંધ બંધ હરાજી બંધ.
હાલો ભાઈ, તમે વી આવો. યાર્ડના આગેવાન તરીકે તમે વી આવો. હાલો, હરાજી બંધ. હાલો હાલો, સહકાર આપો ભાઈ ખેડૂતો માટે. તમે ખેડૂતના દીકરા છો. ખેડૂતના દીકરા માટે તમારે એટલી કાળજી હોવી જોઈએ. હાલો,
હાલો
ખેડૂતોના નમ્ર વિનંતી છે, છે તો આનો જવાબદાર અમે નથી. જે માલ અત્યારે જો ખેડૂત હરાજીમાં ઊભા છીએ તો કાંઈ પણ થશે એની જવાબદારી અમારી નથી. એટલે કોઈ પણ ખેડૂત પોતાનો માલ બહાર ન રહે. હાલો ખેડૂત બધા, હાલો ભાઈ. ખેડૂતો બધાને વિનંતી છે, કોઈ હરાજીમાં ઉભા રહેતા નહીં. જો હરાજીમાં ઉભા રહો, કાંઈ પણ તકલીફ થાય, જવાબદાર તમારે રહો.
અને હરાજી શરૂ થાય તો ડેલા બંધ કરાવીશું. શું કહી ગયો?
કોઈ પણ હરાજીમાં તમે હરાજી બંધ શરૂ રાખશો તો ડેલા બંધ કરી દેવું.
લીધેલો માલ નહીં જવા દે.
લીધેલો માલ કોઈ આગળ હાલવાની દઈએ. અને વેપારીઓને વિનંતી, કોઈ માલની ખરીદી ન કરતા.
લીધેલો માલ બહાર નહીં નીકળવા દે. હા,
લીધેલો માલ તમારે બહાર નીકળવાની દઈએ. હવે
બસ એમ. તો જ આ બધા હરખા છે.
હાલો ખેડૂત બધા એકતા બતાવો તો બધા. હાલો, હટાવો ભાઈ, હટાવો.
બંદી હટાવો,
હટાવો ભાઈ, હટાવો. હટાવો ભાઈ, હટાવો.
બંદી હટાવો,
હટાવો ભાઈ, હટાવો.
બંદી હટાવો,
હટાવો ભાઈ, હટાવો.
બંદી હટાવો,
હટાવો ભાઈ,
નિકાસ બંધી હટાવો, નિકાસ બંધી હટાવો,
હટાવો ભાઈ, હટાવો, હટાવો ભાઈ, હટાવો, હટાવો ભાઈ, હટાવો, હટાવો ભાઈ, હટાવો,
નિકાસ બંધી હટાવો,
હટાવો ભાઈ, હટાવો,
નિકાસ બંધી હટાવો,
હટાવો ભાઈ, હટાવો,
નિકાસ બંધી હટાવો,
હટાવો ભાઈ, હટાવો.
નિકાસ બંધી હટાવો,
ખેડૂતોને ખાસ નમ્ર વિનંતી છે, પોતાના માલ ઉપર છે ને બેઠા હોય તો અમારી સાથે રેલીમાં જોડાય, નકર પછી આ માલ લઈ વેચાવાની જવાબદારી અમારી નથી નથી અમે સખત આનો વિરોધ કરશું. એક એક ખેડૂતને અમારી સાથે જોડાય અમને વિનંતી છે. જ્યાં સુધી નિર્ણય ના આવે ત્યાં સુધી માલ વેચવાનો બંધ રાખવામાં આવે છે. એટલે ખેડૂતને નમ્ર વિનંતી છે કે આ રેલીમાં સાથ સહકાર આપે અને જેથી કરીને આપણો રસ્તો સરળ બને. હટાવો ભાઈ, હટાવો, હટાવો ભાઈ, હટાવો, હટાવો ભાઈ, હટાવો,
નિકાસ બંધી હટાવો, નિકાસ બંધી હટાવો.
હટાવો ભાઈ, હટાવો. ખેડૂત ભાઈઓને બધાને વિનંતી કે બધા હારે જોડાવાની સાથે થઈ જાઓ. બધા પાછળ જે બધા ખેડૂત ભાઈ છે, બધાને વિનંતી, આગળ અહીં આવો બધા. તમે બધા.